મોર્નિંગ વોક તો લગભગ છેલ્લા 25-30 વર્ષથી કરીએ છીએ.
શિયાળામાં આપણે શરૂઆત થઈ ચૂકી છે, તો માટે કસરત તો બધા જ લોકોને કરવાની જરૂર છે.
મોર્નિંગ વોક તો લગભગ છેલ્લા 25-30 વર્ષથી કરીએ છીએ અને મજા આવે છે. હાલવાથી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે છે, એટલા માટે સવારે 6:30 આવીએ છીએ અને 8 વાગ્યા સુધી કરીએ છીએ. એટલે આપણે બધા યુવાનો જ છીએ અહીંયા, બરોબર. યુવાનોને ખાસ મારાથી નાની ઉંમરનાને એટલું જ કહેવાનું કે હાલવાનું સતત ચાલુ રાખવું જોઈએ અને ખાવામાં પરેજી પાળવી જોઈએ.
શિયાળામાં આપણે શરૂઆત થઈ ચૂકી છે, તો માટે કસરત તો બધા જ લોકોને કરવાની જરૂર છે અને તેનાથી આપણી ઇમ્યુનિટી અને આપણે બોડી એક્સરસાઇઝથી આપણી ઇમ્યુનિટી વધી જાય અને ખોરાકમાં ઘણો ફેર પડી જાય. યુવાનોને તો મારે ખાસ નમ્ર વિનંતી છે કે એ લોકોને તો, કારણ કે જંક ફૂડ બહુ ખાય છે, એના હિસાબે એની પેટની ચરબી અને બહુ વધી ગઈ અને પેટની ચરબીના હિસાબે આપણી માનસિક સમતુલન ગુમાવાઈ જાય છે, માટે એ ટીવીમાં એડિક્ટેડ થઈ જાય છે. એના માટે એને ખાસ એક્સરસાઇઝ કરવાની જરૂર છે.
શિયાળાની શરૂઆત થાય ને એટલે એક્સરસાઇઝ ખાસ જરૂર કરવાની જોઈએ, કારણ કે શિયાળાની અંદર તમે જો બેઠા રહ્યો તો તમારી ઇમ્યુનિટી ઘટી જાય અને કસરત કરવાથી, થોડી અડધી કલાક પણ કસરત કરવાથી આપણું લોહીનું પ્રમાણ એકદમ વધી જાય છે, વધારાની ચરબી પણ આપણે શરીરમાંથી નીકળી જાય છે. એટલે દરેકને શિયાળાની શરૂઆતમાં તો ખાસ એક્સરસાઇઝ કરવી જોઈએ. હાલના યુવાનો શું કરે છે કે લગભગ જંક ફૂડ તરફ વધી ગયા છે, કસરતનો અભાવ થઈ ગયો છે, બેઠારું જીવન થઈ ગયું છે અને ટીવી અને મોબાઈલની અંદર જ બેઠા રહે છે. તેથી એના જીવનની અંદર એકદમ એ ઓબેસિટી બહુ વધી જાય છે અને એના હિસાબે તેઓ આમ બહુ ચિંતાયુક્ત જીવન એનું બની જાય છે.